અંજારનાબુઢારમોરા નજીક આવેલ કેમો સ્ટીલ કંપનીમાં ભઠ્ઠી ઉભરાઈ જતા દસ મજૂરો દાઝી ગયા, ચારની હાલત અત્યંત ગંભીર, તાત્કાલિક અસરથી અમદાવાદ ખસેડવામાં આવ્યા. હવે જોઈએ અંજારથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. સમગ્ર લોકો મકર સંક્રાંતિનું પર્વ ઉજવણીમાં મસ્ત હતા, ત્યારે કચ્છમાં સંક્રાંતિના પર્વ દિવસે મોટી દુર્ઘટના ઘટવા પામી છે. અંજાર નજીક બુઢારમોરા પાસે આવેલ કેમો સ્ટીલ કંપનીની ભઠ્ઠી ઉભરાઈ જતા દસ જેટલા મજૂરો દાઝી ગયા હતા, જેમાં ચારની હાલત અત્યંત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે અને વધુ સારવાર માટે આ મજૂરોને તાત્કાલિક અસરથી એમ્બ્યુલન્સ મારફતે અંજ- અમદાવાદ મોકલવામાં આવી રહ્યા છે. ઘટનાની મળતી વિગત અનુસાર અંજારનાબુઢારમોરા નજીક આવેલી કેમો સ્ટીલ કંપનીમાં કોઈપણ કારણોસર અ, લોખંડની ભઠ્ઠી ઉભરાઈ ગઈ હતી અને દસ મજૂરો અચાનક દાઝી ગયા હતા. ખાસ કરીને સવાલ એ ઉપસ્થિત થાય છે કે કયા કારણોસર આ જે લોખંડની સ્ટીલની કંપનીની ભઠ્ઠી ઉભરાણી છે અને આવી બેદરકારીના કારણે જે દસ મજૂરોને દાઝી જવાની ઘટના સપાટી ઉપર આવી છે, જેમાં ચારની હાલત અત્યંત દયનીય છે. આ સમગ્ર ઘટના તપાસને પાત્ર બની છે. તાત્કાલિક અસરથી સંબંધિત સત્તાવાળાઓ આ બાબતે તપાસ કરી શિક્ષાત્મક પગલાં લે અને પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને તપાસ હાથ ધરવામાં આવી રહી છે.